નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા શહેર તથા ગોધરા ખાતે આચરેલ ઘરફોડ ચોરીના દસ ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા રીઢા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં ઘરફોડ ચોરીના ગુનાઓ અટકાવવા સારું ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા ઈસમોને તેમજ ઘરફોડ ચોરીના ગુનાઓના કામે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગેની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ તથા ઇન્ચાર્જ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબનાઓ તરફથી કરવામાં આવેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના in charge D C P Shri H A રાઠોડનાઓના માર્ગદર્શન હેઠળ ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા તેમજ ઘરફોડ ચોરીના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચની તપાસ તમામ ટીમો સતત કાર્યશીલ રહે. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector C D Yadav તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજે રાઠવાનાઓની ટીમને માહિતી મળેલ કે વડોદરા શહેર તથા ગોધરા ખાતે ઘરફોડ ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી જર્નેલસિંહ ટાંક રહે સુરતનો સુરતથી ટ્રેનમાં બેસી વડોદરા આવી રહેલ હોવાની માહિતી આધારે ટીમે વડોદરા સ્ટેશનમાં એક્ઝિટ ગેટ પર રાખેલ વોચ દરમિયાન આ રીઢો આરોપી નામે જર્નેલસિંહ રૂપસિંહ ટાંક રહે એસએમસી ક્વાર્ટર્સ, અલથાણા, સુરત, મૂળ રહે ભેસ્તાન આવાસ, સુરત શહેરને રોકી માહિતી આધારે પૂછપરછ કરી તપાસ કરતા આરોપી ઇસમ હાલમાં વડોદરા શહેરના ફતેગંજ અને ગોત્રી પોલીસ સ્ટેશન ઉપરાંત ગોધરા ખાતેના પોલીસ સ્ટેશનમાં મળી કુલ દસ જેટલી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને આ ગુનામાં નાસતો ફરતો હોવાનું જણાતા, જેથી આરોપી અંગે તમામ પોલીસ સ્ટેશનમાં જાણ કરી ફતેગંજ પોલીસ સ્ટેશને આગળની તપાસ માટે સોંપેલ છે. પકડાયેલ આરોપીનું નામ સરનામું: જર્નેલસિંહ એસો રૂપસિંહ રતનસિંહ ટાંક રહે એસએમસી ક્વાર્ટર્સ, સલથાણા, સુરત, મૂળ ભેસ્તાન આવાસ, ઉધના, સુરત. પકડાયેલ આરોપીનો ગુનાહિત ઇતિહાસ: આરોપી જર્નેલસિંહ ટાંક સાગરીતો સાથે મળી ગુનાઓ આચરતો હોય. આ આરોપી ગુજરાત રાજ્યના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં અગાઉ ઘરફોડ ચોરીના ગુનાઓ ઉપરાંત લૂંટ, વાહન ચોરી વગેરે મળી પચીસથી વધુ ગુનાઓ પકડાયેલ છે.